શનિવાર નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને ઓર્કિડના ફૂલોનો શણગાર તથા દાદાને ચાંદીનો મુગટ ધરાવવામાં આવ્યો છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તારીખ છ બાર બે હજાર પચીસને શનિવારના રોજ સાળંગપુરમાં દાદાને કમળના ફૂલની ડિઝાઇનના એમ્બ્રોડરી વર્કવાળા વૃંદાવનમાં તૈયાર કરાયેલા વાઘા એવં આર્કિડના મિક્સ ફૂલોનો શણગાર કરવામાં આવ્યો છે. દાદાને ચાંદીનો મુગટ ધરાવવામાં આવ્યો છે અને દાદાને ઓર્કિડના ફૂલોનો હાર પહેરાવ્યો છે. આજે સવારે સાડા પાંચ વાગે મંગળા આરતી, ત્યારે સવારે સાત વાગ્યે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. મંદિર પટાંગણમાં યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે અનેક હરિભક્તોએ દર્શન એવં મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. આજના શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે આજે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને વૃંદાવનમાં ચાર દિવસની મહેનતે ત્રણ કારીગરો દ્વારા બનાવવામાં આવેલા કમળની ફૂલના ડિઝાઇનના એમ્બ્રોડરી વર્કવાળા વૃંદાવનમાં તૈયાર કરાયેલા વાઘા દાદાને ચાંદીનો મુગટ ધરાવવામાં આવ્યો, તો સિંહાસનને ઓર્કિડના મિક્સ ફૂલોનો શણગાર કરવામાં આવ્યો છે અને ફૂલ વડોદરાથી મંગાવ્યા છે.